પંચમહાલના શહેરા સહિત જિલ્લા તાલુકા મથક ખાતે આવેલ તાલુકા પંચાયતમાં ફરજ બજાવતા ગ્રામ વિકાસ એજન્સીના ત્રણસોથી વધુ કરાર આધારિત કર્મચારીઓ એક અઠવાડિયાથી સમાન કામ સમાન વેતન સહિતની વિવિધ માંગણીઓને લઈ હડતાલ પર છે. પંચમહાલ જિલ્લાના તાલુકા પંચાયત ખાતે ગ્રામ વિકાસ એજન્સીના મનરેગા શાખા, પ્રધાનમંત્રી આવાસ યોજના, S B M, mission Mangalam, water shed સહિત કરાર આધારિત ત્રણસોથી વધુ કર્મચારીઓ આજ દિન સુધી પોતાની સમાન કામ સમાન વેતન અને જોબ સિક્યુરિટી સહિતની વિવિધ માંગણીઓને લઈ ચોક્કસ મુદતની હડતાલ પર. તેના કારણે તાલુકા પંચાયત ખાતે આવેલ મનરેગા શાખા સહિતની અન્ય શાખા બંધ હોવાથી અરજદારોને હાલાકી વેઠવી પડી રહી છે. ગ્રામ વિકાસ એજન્સીના કરાર આધારિત કર્મચારીઓ સરકાર તેમની વિવિધ માંગણીઓ વહેલી તકે સ્વીકારે તેવી આશા રાખી રહ્યા છે. કે
પંચમહાલ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અગિયાર માસ કરાર આધારિત મનરેગાના કર્મચારીઓ, એસબીએમના કર્મચારીઓ, વોટરશેડના કર્મચારીઓ, મિશન મંગલમના કર્મચારીઓ અને પ્રધાનમંત્રી આવાસના કર્મચારીઓ મળી મળીને લગભગ અમે સાડી ત્રણસોથી ઉપર કર્મચારીઓ છીએ. અમારી સરકાર પાસે એક જ માંગણી છે કે અમને સમાન કામ સમાન વેતન મળવું જોઈએ અને અમને જોબ સિક્યુરિટી મળવી જોઈએ. અમે આ બાબતને લઈને છેલ્લે પચીસ બે બે હજાર ઓગણીસથી અમે અનિશ્ચિત મુદતની હડતાલ પર છીએ અને આ બાબતની અમે જાણ અમારા જિલ્લાના તમામે તમામ પદાધિકારીઓને આવેદનપત્ર આપીને જાણ કરેલ છે. તો સરકાર પાસે અમે એવી આશા અને અપેક્ષા રાખીએ છીએ કે અમારી આ માંગણીઓ છે જલ્દી જલ્દી પૂરી કરે અને અમને સંતોષ આપે, જેથી કરીને અમે નિષ્ઠાથી અને ખતપૂર્વક અમારે અમારી ફરજ પર કામ પર કામ કરવા લાગી જઈએ.
નમસ્કાર. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી પંચમહાલ ગોધરાના અમે અગિયાર માસ કરાર આધારિત કર્મચારીઓ છીએ. અમે પચીસ બે બે હજાર ઓગણીસથી અમારે આ સમાન કામ સમાન વેતન તેમજ જોબ સિક્યુરિટી માટે અચોક્કસ મુદતની હડતાલ પર જ છીએ, પણ આજ દિન સુધી અમારી કોઈપણ માંગણીઓ સંતોષાઈ નથી. અમે પૂરી નિષ્ઠાથી અમારી ફરજ બજાવી રહ્યા છીએ, જેથી અમે સરકારશ્રીને એક જ વિનંતી કરીએ છીએ કે દરેકને સમાન કામ સમાન વેતન મળે એવી અમે આશા રાખીએ છીએ. અસ્તુ.
KTV news Gujarati સાથે બ્યુરો રિપોર્ટ, પંચમહાલ.